નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર રવિવારે સાયબર અવેરનેસનો શો અમે કરીએ છીએ. અલગ અલગ કિસ્સાઓ પ્રકાશિત કરીએ છીએ કે કયા પ્રકારે સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, કયા પ્રકારે ક્રાઇમ વધી રહ્યા છે, કયા પ્રકારે જે આ છેતરપિંડી આચરનારા જે ઠગિયાઓ છે તે કઈ રીતે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી રહ્યા છે, password through, pin through, message through તમારા ડેટા ચોરીને કે પછી તમારી મોબાઈલની એપમાં અલગ અલગ રીતે તે લોકો નજર રાખી રહ્યા છે અને ઠગાઈ કરી રહ્યા છે. હવે આ કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. મિત્રો, ઘણા બધા કિસ્સાઓની અમે લાઈવ વાતો પણ કરી, ઘણા બધા કિસ્સાઓ પ્રકાશિત પણ કર્યા. અમને જે પ્રમાણે માહિતી મળે તે જ પ્રમાણે અમે જનતાની વચ્ચે પ્રશ્ન, જનતાની વચ્ચે ચર્ચા મૂકીએ, વાત મૂકીએ અને તેને લઈને જ અવેર થાય, તમામ લોકો અવેર થાય તે અંતર્ગત અમે ચર્ચાઓ કરતા રહ્યા છે. આજે એ ચર્ચાઓ એટલે કે એવા જે કિસ્સાઓ વધી રહ્યા છે, કિસ્સાને ડામવા માટે સરકારે કઈ પહેલ કરી છે તેવી એક આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં જ્યારે આવી રીતે સાયબર અવેરનેસનો શો થતો હોય ત્યારે કયા કયા પ્રકારે ઠગાઈ કરવામાં આવે છે તેવી ચર્ચા હતી, પરંતુ આજે ઠગાઈ રોકવા માટે સરકાર શું કરી રહી છે તેની ચર્ચા છે. મિત્રો, અત્યાર સુધીની માહિતીની પણ વાત એક સંક્ષિપ્તમાં તમને કરું કે 2019થી લઈ અને અત્યારે 2024 ચાલી રહ્યું છે, 2023 સુધીના આંકડાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે. એટલે કે સાયબર ફ્રોડ, જે સાયબર ક્રાઇમ છે તે વધી રહ્યો છે. કેમેરામેન નિખિલને વાત કરીશ કે જે વિષય પર ચર્ચા કરવાના થવા જઈ રહ્યા છે તે અંતર્ગત તમને પહેલાં તો કે ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ. મિત્રો, આ જ અંતર્ગત અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે. અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર ભુસાવલકર સર પણ ઉપસ્થિત છે. 2019માં 26,000 જેટલા કમ્પ્લેન હતી, 2020માં 2,57,000 થઈ, 2021માં 4,52,000 થઈ, 2022માં 9,66,000 થઈ અને 23માં તો હદ પાર થઈ ગઈ કે 1 મિલિયનને ક્રોસ થઈ ગઈ. મિત્રો, હવે આવા જ્યારે કિસ્સાઓ વધી રહ્યા, આટલી બધી કમ્પ્લેન્સો સામે આવતી હોય તો સરકારે એક નવી પહેલ હાથ ધરી છે અને એ નવી પહેલ એટલે આજ કે ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ ડીઆઈપી. તે અંતર્ગત અમારી સાથે ચર્ચા કરવા માટે મયુર સર ઉપસ્થિત છે. પોતે સાયબર એક્સપર્ટ છે, અમને ઘણી બધી બાબતે ઘણી બધી ડીપલી એકદમ ઊંડાણપૂર્વક નોલેજ હશે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આભાર.
2019થી લઈ 2024 સુધી જ્યારે સાયબર અવેરનેસના કિસ્સાઓ, સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, અલગ અલગ રીતે ઠગાઈ કરવામાં આવે છે, મોડસ ઓપરેન્ડી રમવામાં આવે છે, અલગ અલગ રીતે લોકોના એકાઉન્ટ ખાલી થાય છે, ઘણી બધી બાબતો, સરકાર એક નવી પહેલ ચાલુ કરી છે અને પહેલ આ છે કે digital intelligent platform. What the real meaning of the digital intelligent platform?
જો બિરેન, ચોક્કસથી આ એક સરકારની બહુ સારામાં સારી પહેલ છે. હું એમ કહીશ, સાયબર ક્રાઇમ થાય છે ને તો એમાં ચાર પોઈન્ટ મધ્યનજર છે. તમે જો દરેક સાયબર ક્રાઇમને જો બારીકાઈથી તમે એનું અવલોકન કરશો ને તો ચાર બાબત, બિરેન, સામે આવશે. પહેલી વસ્તુ કે સાયબર ક્રિમિનલ્સ એ પોતે મોબાઈલ ડિવાઇસ કાં તો લેપટોપનો ઉપયોગ કરે છે, નંબર 1. નંબર 2, એ સિમ કાર્ડનો ઉપયોગ કરે છે. નંબર 3, એ પોતે કોઈક બેંક એકાઉન્ટનો ઉપયોગ કરે છે અને નંબર 4, એ કોઈક એક જગ્યાનો ઉપયોગ કરે છે. હવે આ ચાર વસ્તુ જે છે જેના થકી સાયબર ક્રાઇમનો સાયબર ક્રાઇમને એક સ્વરૂપ આપવામાં સાયબર ક્રિમિનલ દ્વારા આવે છે અને ઉત્તરોત્તર વધતું જાય છે. હવે મુદ્દો એ છે કે અને વધતું ગયું છે અને સરકારે એક બાબત એ સંદર્ભે વિચારી કે આજે રિયલ ટાઈમમાં ડેટા આ ચાર એજન્સીઓ વચ્ચે થવા જોઈએ. ચાર એજન્સી એટલે સિમ કાર્ડ આપનાર કંપની, બરાબર, મોબાઈલ જે કંપની છે તે, નંબર થર્ડ કે બેંક, અને નંબર ચાર કે કોઈક એક જગ્યા, જે જગ્યા છે કે જે ચાર જગ્યા છે કે જ્યાંથી ક્રાઇમ થઈ રહ્યો છે એના જે એન્ટિટીઝ છે, જે એન્ટિટીઝ એન્ટિટીઝ એટલે શું કે જે ચલો મોબાઈલ સિમ કાર્ડ કોણ આપે?
જી જી
તો કંપનીઓ, એ કંપની, બરાબર, લોકલ એજન્સીસ છે, જે પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, બેન્કો છે કે જે બેંક એકાઉન્ટ ખોલાવે છે, આ બધાને ડીઆઈપી, બરાબર, ડીઆઈપી અંતર્ગત એક જ પ્લેટફોર્મ પર સરકારે ભેગા કરવાનું કામ કર્યું અને 750થી વધારે સ્ટેક હોલ્ડર્સને બિરેન આ લોકોએ એક પ્લેટફોર્મ પર લાવવાનું કામ કરી રહ્યા છે.
હમ હમ હમ
અને હું તમને જણાવી દઉં કે મોદી 3.0 જે મોદી સરકારનું ગઠન થયું એમાં 3.0 એટલે જે ત્રીજી ટર્મ છે એનું પહેલાં 100 દિવસનો જે એજન્ડા છે એમાં ઘણા બધા એજન્ડા છે, એમાં પણ સાયબર ક્રાઇમ પર કેવી રીતે અંકુશ મેળવી શકાય એ એક સૌથી અગત્યનો મુદ્દો હતો અને એ મુદ્દા અંતર્ગત જ આ ડીઆઈપીની શરૂઆત થઈ.
હમ હમ
હું એટલું જ કહીશ કે માર્ચ 4 તારીખથી આનું ગઠન થયું, જેનું નામ છે, તમે વાંચી શકો છો, ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ.
ઓકે.
આ પ્લેટફોર્મ અંતર્ગત 750 સ્ટેક હોલ્ડર્સને આ લોકોએ એક જ છત્ર નીચે લાયા. કેમ છત્ર નીચે લાવવાની જરૂર પડી, હું તમને કારણ કહું કે આજે સાયબર ક્રાઇમ થકી પૈસા જાય છે તો આ લોકો શું કરે છે? 10 રાજ્યો કુદાવે છે. 10 રાજ્યોની બેંકમાં આ લોકોના અલગ અલગ એકાઉન્ટ હોય છે અને ત્યાં 10 રાજ્યો કુદાવે છે, હા, ઠગાઈ કરાવે છે.
ઠગાઈ કરનારા જે ઠગ્યાઓ છે. ઓકે.
હવે પરિણામે શું થાય કે કોઈ પણ આજે Vadodara માં ક્રાઇમ થયો, Gujarat માં થયો, Vadodara માં થયો. હવે Vadodara ની સાયબર ક્રાઇમ પોલીસને જ્યારે બીજી સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન ટીમનો કોન્ટેક્ટ કરવો હોય કાં તો ત્યાંથી ડિટેલ્સ માગવી હોય તો એમાં પહેલાં શું જતો? સમય જતો.
હમ હમ
બેંક પાસેથી ડિટેલ્સ માગવી હોય કે કોના એકાઉન્ટમાં ગયા, કેમ ગયા, એ કોણ ઓપરેટ કરી રહ્યું હતું, એનું કેવાયસી શું છે, બરાબર, એની સીઆરપીસી અંતર્ગત એ લોકોને એક નોટિસ આપવામાં આવતી ને એનો જવાબ આવતો અને એ જવાબ પણ જે આવતો ત્યારબાદ ઘણો બધો સમય પસાર થઈ જતો. ત્રીજો મુદ્દો, સાયબર ક્રાઇમ જે થાય છે એમાં સાયબર ક્રિમિનલ્સે એક જગ્યા પર ક્રાઇમ કરતો અને બીજા સ્ટેટમાં જતો રહેતો. ચોથો મુદ્દો એ હતો બિરેન કે ફોર એક્ઝામ્પલ સાયબર ક્રાઇમમાં જે નંબર યુટિલાઇઝ થયો છે તે નંબરને જો બ્લોક કરવામાં આવતો તો એ નંબર ચલો બ્લોક થયો પણ એના પર વોટ્સઅપ તો વાપરતો અને વોટ્સઅપ વાપરીને ક્રાઇમ કરતો.
હા.
તો આ જે બધા જ મુદ્દા જે હતા કે ટેકનિકલ જે લુપહોલ્સ હતા કે જ્યાંથી સાયબર ક્રિમિનલ્સ ફાવતા હતા અને લોકોના પૈસા ઉડાવતા હતા, એ ન ઉડાવી શકે એટલે પરિણામે આ લોકોએ શું કર્યું કે તમામ એજન્સીઓને એક અમ્બ્રેલા, એક છત્ર નીચે લાવી દીધા.
અને એક છત્ર નીચે લાવીને આ લોકોએ એક બાબત કર્યું કે રિયલ ટાઈમમાં ડેટા શેર થાય, કે ફોર એક્ઝામ્પલ આ કોઈક નંબર સાયબર ક્રાઇમમાં યુટિલાઇઝ થયો છે તો એ નંબર તમામ એજન્સીઓ પાસે જતો રહે, તમામ સર્વિસ પ્રોવાઈડર પાસે જતો રહે, તમામ બેન્કો પાસે જતો રહે, તમામ યુપીઆઈ આઈડી પાસે જતો રહે. એટલે પરિણામે તમામ યુપીઆઈ આઈડી જે પ્રોવાઈડ કરે છે એની પાસે આ ડિટેલ્સ જતી રહે. એટલે પરિણામે એ આઈડી પરમનન્ટલી ઇન્ડિયન સાયબર સ્પેસમાં શું થઈ જાય? બ્લોક થઈ જાય. આ એક કામ સરકારે કર્યું છે, આ બહુ પ્રશંસનીય પગલું છે. અને મારું એવું પોતાનું માનવું છે કે આને જો સારી રીતે ઇમ્પ્લિમેન્ટ જો થઈ ગયું, બેશક સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થવાનું જ છે, પણ જો સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થઈ ગયું અને બધાએ સાથ સહકાર આપ્યો સરકારને, તો એવું માનું છું કે સાયબર ક્રાઇમ જે આપણે આગળ કીધું કે જે વધી રહ્યો છે તેને બહુ જ અંકુશમાં લાવી શકાશે અને અંકુશમાં લાવીને જે લોકોના રૂપિયા છે એ બચાવી શકાશે અને લોકોને મેક્સિમમ જાગૃત કરી શકાશે.
વધી રહ્યો છે.
અને રિયલ ટાઈમમાં જ્યારે ડેટા શેર કરવામાં આવશે ત્યારે હું એવું પોતે માનું છું કે સાયબર ક્રાઇમ અંકુશમાં આવશે, આવશે ને આવશે જ.
ઓકે, એટલે ચોક્કસપણે એ બાબત અત્યારે નક્કી થઈ ગઈ કે સરકાર આ બાબતે એક્શન મોડમાં આવી ગઈ છે. જે પ્રમાણે ડિજિટલી યુગ થયો, જે પ્રમાણે ટેકનોલોજી વધી રહી અને ફ્રોડ થઈ રહ્યા છે, એ લોકો પણ એટલા સ્માર્ટ થઈ રહ્યા છે કે એક રાજ્યમાં એક જ જગ્યાથી તમામ વસ્તુ કંટ્રોલ નથી થતી. જે પ્રમાણે સરે કીધું તે જ પ્રમાણે અલગ અલગ રાજ્યો કુદાઈ રહ્યા છે. એકાઉન્ટ જે કોઈક વસ્તુ ફ્રોડ કરવી હોય તો કોઈક વસ્તુ અહીંયાથી ખરીદવાની, મેનેજ ત્યાંથી કરવાનું, એની અંદરના જે ડેટા છે અહીંયાથી જતા હોય, એટલે અલગ અલગ જગ્યાથી થતું હોય, એટલે થોડી તકલીફ પડે, કેચઅપ કરનારાને પકડવાવાળાને તકલીફ પડે. એ જો બહુ સ્માર્ટ હોય તો જે વસ્તુ શક્ય થતી હતી. ગવર્મેન્ટે જ્યારે એક મોટી પહેલ કરી છે, એ પહેલ એટલે ડીઆઈપીની. અને મિત્રો, સર, શું લાગી રહ્યું છે, આના પર કંટ્રોલ મેળવવામાં સરકાર સફળ નીવડશે? કારણ કે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ પ્રમાણે ઠગાઈ થતી હોય છે, અલગ અલગ રીતે બહુ સ્માર્ટ રીતે થતી હોય છે. શું લાગી રહ્યું છે, સરકાર આમાં સક્સેસ નીવડશે?
હું તમને કહું કે ઇન્ડિયાને છોડીને કોઈ પણ તમે વિદેશમાં અમેરિકા, ચલો અમેરિકા એક હું ઉદાહરણ તરીકે લઉં, અમેરિકા બહુ મોટું ટેરેટરી છે, તો અમેરિકાની અંદર પણ તમે જોશો ને તો તમામ એજન્સીઓ એકબીજા સાથે જોડાયેલી છે, એટલે ત્વરિત એક્શન લેવાય છે. રૂપિયા કોઈ એકાઉન્ટમાં ગયા તો તરત જ એને બ્લોક કરી દેવામાં આવશે અને એ આગળ એ રૂપિયાને બીજા એકાઉન્ટની અંદર ટ્રાન્સફર પણ નહીં કરી શકે અને ત્યાંથી જ રૂપિયા બ્લોક થઈ જશે.
અચ્છા.
ઇવન તો કોઈ એક એકાઉન્ટ જે સસ્પિશિયસ એકાઉન્ટ છે એમાં તરત ને તરત દર વખતે સતત ને સતત એકાઉન્ટ રૂપિયા આવે છે. હવે એકાઉન્ટ ખુલી પણ ગયું, એકાઉન્ટ ખુલી ગયા પછી એમાં રૂપિયા આવી રહ્યા છે. હવે એનો જે સોર્સ છે એ સોર્સ પણ હું તમને એવું કહું કે સોર્સ ક્યાંથી આવી રહ્યો છે એને ચેક કરવું કોઈના હાથમાં શક્ય નથી.
બરાબર? તો હવે એક ચોક્કસ અલગ અલગ એકાઉન્ટમાંથી રૂપિયા આવી રહ્યા છે અને એના અગેન્સ્ટમાં ફરિયાદ થઈ રહી છે. તો આજે એક સિમ્પલ મુદ્દો છે કે કોઈ દિલ્હીમાં ફરિયાદ કરી છે, એનો દિલ્હીમાં મોબાઈલ નંબર બ્લોક થયો છે, તો એ દિલ્હીથી રાજસ્થાન જઈને ધંધો કરશે.
હા, એનું ચાલુ રાખો.
બરાબર?
બરાબર.
એનો સાયબર ક્રાઇમ તો કરવાનો જ છે. તો પરિણામે આ લોકોએ શું કર્યું કે જે અમેરિકાનું આપણે ઉદાહરણ લીધું, અમેરિકાના ઉદાહરણની અંદર હું એટલું જ કહીશ કે એ લોકોએ તમામ એજન્સીઓને એક પ્લેટફોર્મ પર લાવી દીધી અને એ તમામ એજન્સીઓ એક પ્લેટફોર્મ પર આવી તો એ લોકો એકબીજા જોડે રિયલ ટાઈમમાં ડેટા શેર કર્યો અને રિયલ ટાઈમમાં ડેટા શેર કરવાથી મિત્રો એ ફરક પડ્યો કે આ લોકો સાયબર ક્રાઇમને બહુ જ નિયંત્રિત કરી શક્યા, અંકુશમાં લાવી શક્યા અને જે ગુનેગારો છે એ ગુનેગારોને પણ પકડીને બિહાઇન્ડ the બાર કર્યા. એટલે ટૂંકમાં આ જે લગામ લગાવવી બહુ અત્યંત જરૂરી હતી. તમે થોડા દિવસ પહેલાં જુઓ તો 1.5 કરોડની આસપાસ, 1.5 કરોડની આસપાસ આ લોકોએ સિમ કાર્ડ બંધ કર્યા.
1.5 કરોડ.
યસ, 1.5 કરોડની આસપાસ મોબાઈલ નંબર એ લોકોએ બંધ કર્યા. 1 કરોડ 30 લાખ જેટલા આ લોકોએ આઈએમઈઆઈ બ્લોક કર્યા, અંદાજિત આઈએમઈઆઈ બ્લોક કર્યા.
અચ્છા અચ્છા.
હવે તમે વિચારજો કે આટલા જ્યારે 1 કરોડ 30 લાખ જેટલા આઈએમઈઆઈ બ્લોક કર્યા, એ 1.5 કરોડ 1.75 કરોડ જેટલા સિમ કાર્ડ બ્લોક કર્યા, એટલે હવે આવા નંબરનો ઉપયોગ થઈ શકશે નહીં. બીજું, સરકારે એક રેગ્યુલેટરી લાવી કે કોઈપણ વ્યક્તિ પોતાના નામથી 3 કરતાં વધારે એકાઉન્ટ, 3 કરતાં વધારે મોબાઈલ નંબર લઈ શકતી નથી. એને એક પ્રોસિજર, જો વધારે જોઈએ તો એને એક પ્રોસિજરમાંથી પસાર થવું પડે. તો એ બાબત સંદર્ભે પણ સરકારે મોનિટરિંગ ચાલુ કર્યું.
હમ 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 હમ
બરાબર? સરકારને લોકોને એવું પણ જણાવ્યું કે તમે તમારા નામ પર કેટલા મોબાઈલ નંબર છે સીઆઈઆર પોર્ટલ થકી કે તમે એને ચેક કરી શકો છો કે તમારા નામ પર કે તમારા આધાર કાર્ડ પર કેટલા મોબાઈલ નંબર આજે ઇન્ડિયામાં ઇસ્યુ થયેલા છે, જેને તમે જ્ઞાત નથી એ નંબરને તમે પરમનન્ટલી સરકારનું ધ્યાન દોરીને એને બંધ પણ કરાવી શકો છો. તો આ બધા મુદ્દા પર સરકારે ધ્યાન દોર્યું. લોકોને સાથે જાગૃત કરવામાં પણ આવી રહેલા છે કે તમારા સિમ કાર્ડનો ઉપયોગ બીજાને કરવા માટે ન આપો, તમારા બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવા બીજાને ન આપો, તમારા યુપીઆઈ આઈડીનો ઉપયોગ કરવો બીજાને ન આપો. તો આ બધી વસ્તુ પર અત્યારે 360 ડિગ્રી સરકાર એક તરાપ મારી રહી છે સાયબર ક્રિમિનલ્સ પર. અને મારું એવું પોતાનું માનવું છે કે જો આ સિસ્ટમ્સને પ્રોપર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી અને બધાએ સાથ સહકાર સરકારને આપ્યો તો હું એવું માનું છું કે આટલા ઇન્ડિયા જે 140 કરોડ ઇન્ડિયન છે, એમાં 100 કરોડથી વધારે ઇન્ટરનેટ યુઝર્સ છે, ત્યારે એના પર લગામ લગાવવી બહુ ઇઝી થઈ જશે. પરંતુ એ સમય લાગશે નિશ્ચિત, પણ બિરેન, સમય સાથે હું એવું માનું છું કે લોકો જાગૃત થશે અને જે સાયબર ક્રાઇમ છે જે અત્યારે અનિયંત્રિત થઈને વધી રહ્યો છે એના પર અંકુશ આવશે, એમ મારું પોતાનું માનવું છે.
મિત્રો, જે પ્રમાણે અત્યારનો સમય છે અને એ સમયમાં જ્યારે આવી રીતે સાયબર ફ્રોડ વધી રહ્યું છે, ઘણી બધી બાબતે એક મોટી ચેલેન્જીસ તો કહેવાય, પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક સરકાર આની અંદર સફળ નીવડે. કારણ એનું એ છે કે જે ડેટા જે પ્રમાણે ઇન્ક્રીઝ થવાનો જે ગ્રોથ છે એની અંદર સાયબર ફ્રોડના કિસ્સા વધી રહ્યા. સર, આમાં આપણી પોતાની પરમ પવિત્ર ફરજ કયા પ્રકારે ધ્યાન રાખવું જોઈએ કે સાત ગવર્મેન્ટને આ વસ્તુ કરવા ઇઝીલી કેચઅપ કરી શકે, ઇઝીલી સક્સેસ મળી શકે?
આમાં એકલું ગવર્મેન્ટનું કામ નથી, બધાએ સહિયારી ભાગીદારીથી કામ કરવું પડશે. તમે અમેરિકા જોશો તો પણ પબ્લિક સેક્ટર અને પ્રાઇવેટ સેક્ટર બંનેની પાર્ટનરશીપ હોય છે અને પીપીપી ધોરણે આવા જે સાયબર અવેરનેસના સતત કાર્યક્રમ થતા હોય છે. ઘણી બધી Media ચેનલો છે જે સાયબર અવેરનેસનું સતત કામ કરતી આવી છે અને એ બધાની સંયુક્ત જવાબદારી છે. સામાજિક સંસ્થાઓ છે, એ સામાજિક સંસ્થાઓ પોતે સાયબર અવેરનેસનું કામ કરી રહી છે. એટલે સરકારની સાથે સાથે કદમ મિલાવીને આપણે પણ સતત આપણી પોતાની નૈતિક જવાબદારી સમજીને સાયબર અવેરનેસ સંદર્ભે આપણે જાગૃત રહેવાની જરૂર છે. બીજો મુદ્દો કે ફરિયાદ. જ્યારે કોઈ વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમ થાય છે તો એની એક ચોક્કસ મોડસ ઓપરેન્ડી હોય છે, તો એની બિરેન ફરિયાદ નોંધાવવી પણ એટલી જ જરૂરી છે.
જરૂરી જરૂરી.
જો એની ફરિયાદ નોંધાવવામાં આવે તો મારું પોતાનું એવું માનવું છે બિરેન કે જો ફરિયાદ નોંધાશે તો બીજા ઘણા લોકો એ બાબત સંદર્ભે જાગૃત થશે. તો તમે એક ઇન્ફ્લુએન્સર બની શકો છો સાયબર ક્રાઇમને ડામવા માટે.
સાચી વાત.
એટલે ફરિયાદ નોંધાવવી અત્યંત જરૂરી છે. વત્તા એ જે ફરિયાદ નોંધાવવામાં આવશે એમાં જે મોબાઈલ નંબર, જે બેંક એકાઉન્ટ કે યુપીઆઈ આઈડી કે જે ડિવાઇસીસ ઉપયોગમાં લેવાય છે, આઈએમઈઆઈ ઉપયોગમાં લેવાય છે, તેને પણ સરકાર તાત્કાલિક અસરથી બ્લોક કરી શકશે. એટલે હું એવું માનું છું કે જે 10 એકાઉન્ટ સુધી રૂપિયા જતા હતા ને બિરેન, એ 10 એકાઉન્ટ સુધી પણ રૂપિયા નહીં જાય. એક જ એકાઉન્ટમાં બ્લોક થઈ જશે, નંબર બ્લોક થશે, એકાઉન્ટ બ્લોક થશે, સિમ કાર્ડ બ્લોક થશે અને બધું જ્યારે એક રિયલ ટાઈમમાં જ્યારે આ બધી જ વસ્તુ બ્લોક થશે, એક યુપીઆઈ આઈડી પર ક્રાઇમ થયો, એના પર કમ્પ્લેન થઈ તો એ લોકો બીજી યુપીઆઈ આઈડી તાત્કાલિક અસરથી બદલી નાખે છે, એ પણ નહીં કરી શકે, કારણ કે જ્યારે મોબાઈલ જ બ્લોક થઈ ગયો તો ઓટીપી આવવાની વાત જ નહીં થાય. બીજું, સરકારે સોશિયલ Media જે ઇન્ટરમીડિયેટરીઝ છે એ લોકોને પણ એ લોકોએ સરકારે અંદર આમાં 750થી વધારે જે સ્ટેક હોલ્ડર છે તેમાં સામેલ કર્યા છે. કારણ કે એની અંદર એક મુદ્દો એવો સામે આવે છે બિરેન કે આજે વોટ્સઅપ છે તો એ લોકો વોટ્સઅપના માધ્યમથી પણ જ્યારે કોઈ મોબાઈલ એ લોકોએ વોટ્સઅપ એક્ટિવેટ કરાવી લીધેલું હોય છે તો એ લોકો વોટ્સઅપ અને ટેલિગ્રામ પણ એ મોબાઈલથી વાપરે છે. જો મોબાઈલ નંબર બંધ થઈ ગયો છે તો જ્યારે એક મોબાઈલ નંબર બંધ થાય છે તો એની જે વોટ્સઅપ સર્વિસીસ છે કે જે એના ઇન્સ્ટાગ્રામ પર એ આઈડી કે એ આઈએમઈઆઈ વપરાઈ રહ્યો છે, ક્યાં તો એક જે ટેલિગ્રામ ચેનલ છે એના પર એ આઈએમઈઆઈ વપરાઈ રહ્યો છે બિરેન, એ બધું જ બ્લોક થશે. એટલે ટૂંકમાં એવું કહેવાય કે 360 ડિગ્રી આમના પર પ્રહાર થશે અને જે સાયબર ક્રાઇમ, જે સાયબર ક્રિમિનલ્સ જે પોતે જે પોતાનો મનસૂબો સ્ટ્રોંગ રાખીને લોકોને લૂંટવા માટે બેસે છે એમની કમર પર કમર તોડ પ્રહાર થશે અને કરોડરજ્જુ પણ તૂટી જાય એવા પ્રકારનો આ પ્રહાર છે.
એટલે ચોક્કસ અને 100% કહેવાય કે નિયંત્રણમાં આવી જશે.
નિયંત્રણમાં આવી જશે અને લોકોએ ફરિયાદ અને અવેર કરવું બહુ અત્યંત જરૂરી છે, બરાબર? એટલે આ બધા ઘણા મુદ્દા છે જેના પર
વિશેષપણે તમારો કોઈક મેસેજ આને લઈને?
હા, હજુ વિશિષ્ટપણે હું સરકારનું એ બાબત સંદર્ભે બિરેન હું ધ્યાન દોરવા માગું છું. મારા અનુભવના આધારે મેં જોયું છે કે અમુક વાર શું થાય છે, સાયબર ક્રિમિનલ્સ લોકોના રૂપિયા લૂંટે છે અને લોકો ગિફ્ટ કાર્ડ લઈ લે છે. એમેઝોન, ફ્લિપકાર્ટ, સ્નેપડીલ કાં તો વિદેશી જે પોર્ટલ્સ છે, ઈ કોમર્સ, એમ કોમર્સ પોર્ટલ છે, એના પરથી એ લોકો ગિફ્ટ કાર્ડ પરચેસ કરી લે છે. તો ગિફ્ટ કાર્ડની પણ એક નિયંત્રણ આવવું જોઈએ. આ લોકો લાખો રૂપિયાના ગિફ્ટ કાર્ડ લઈ લે છે, તો ગિફ્ટ કાર્ડ પર પણ નિયંત્રણ અત્યંત આવવું જરૂરી છે. કાં તો એક નિયંત્રણ એવું આવવું જોઈએ કે આટલી જ અમાઉન્ટના ગિફ્ટ કાર્ડ તમે લઈ શકો, એનાથી વધારે અમાઉન્ટના ગિફ્ટ કાર્ડ લઈ શકો નહીં. તો ક્યાં ક્યાં રેગ્યુલેશન્સ લાવવાની અત્યંત જરૂર છે. નંબર 2 કે બીજો મુદ્દો ખાસ અગત્યનો છે કે જે યુએસડીટીની અંદર આ લોકો અથવા ક્રિપ્ટો કરન્સીની અંદર રૂપિયા ટ્રાન્સફર કરે છે, તો ત્યાં પણ ક્યાંક એક રેગ્યુલેશન્સ લાવવાની જરૂર છે કે કારણ કે એની પછી મની ટ્રેલ શોધવો બહુ જ મુશ્કેલ પડી જાય છે કોઈપણ ઇન્વેસ્ટિગેશન ઓફિસર માટે. તો એ જે મની ટ્રેલ છે બિરેન, એ મની ટ્રેલ પણ બહુ સહજતાથી મળે તેના પર એક આપણે રેગ્યુલેશન્સ લાવવું અત્યંત જરૂરી છે. એટલે એના પર પણ હું નો ડાઉટ એવું કહું છું કે આ એક મારી પોતાનો વિચાર છે, પણ સરકાર એના પર બેકગ્રાઉન્ડમાં કામ કર્યું જ હશે અને કરી રહી હશે, એ સાચી વાસ્તવિકતા છે, તો જ આ બધા પરિણામ આપણને જોવા મળે. અને ત્રીજો જે મુદ્દો છે, એ ત્રીજો મુદ્દો ખાસ અગત્યનો છે કે જે પણ લોકો જે આ એક ભોલાભાલા ગરીબ લોકોને લૂંટીને કાં તો એમને થોડીક લાલચ આપીને જે એમના સિમ કાર્ડ, એમના ગવર્મેન્ટ કાર્ડનો ઉપયોગ કરીને નવું મોબાઈલ કાં તો નવું સિમ કાર્ડ જે જનરેટ કરે છે, એના પર ક્યાંક લગામ આવવી અત્યંત જરૂરી છે. અને એ લોકોએ જાગૃત થવાની જરૂર છે કે કોઈ પણ રીતે પોતાનું બેંક એકાઉન્ટ કાં તો પોતાનું સિમ કાર્ડ સાયબર કાં તો પોતાનું બેંક એકાઉન્ટ, સિમ કાર્ડ અને પોતાનું યુપીઆઈ આઈડી કોઈ પણ ત્રાહિત વ્યક્તિને ગમે તે રીતે લાલચમાં આવીને વાપરવા નહીં આપવું જોઈએ. તો આ એક મુદ્દા પર લગામ કસી શકાશે. અને નંબર 4 કે કડક કાર્યવાહી, સાયબર ક્રિમિનલ્સના ઝીરો ટોલરન્સ પોલિસી હોવી જોઈએ અને એટલા એમના કાયદાના ચંગુલમાં એવા ફસાવા જોઈએ કે લોકો જેલમાંથી બહાર ન નીકળી શકે. કાં તો જો રૂપિયા નાની અમાઉન્ટ હોય કે મોટી અમાઉન્ટ ગઈ છે કોઈ પણ રીતે, તો એ લોકો એટલા અનબેલેબલ વોરંટ હોવા જોઈએ. તો એનાથી શું થશે, લોકો બહુ જ સાયબર ક્રિમિનલ્સ પોતે ચેતશે, ડરશે અને એમની અંદર જ્યારે ડર ઊભો થયો ને તો એ સાયબર ક્રાઇમ છોડીને બીજી એક્ટિવિટીમાં પોતે ઇન્વોલ્વ થશે. અને હું એવું માનું છું કે એક જે ડિજિટલ ઇન્ડિયાનું આપણું જે મકસદ છે કે hack free digital India, તો એવું માનું છું કે હેક ફ્રી ડિજિટલ ઇન્ડિયા આપણે સાકાર કરી શકીશું.
મકસદ.
જી બિરેન,
ખૂબ ખૂબ આભાર સર, મહત્વની બાબત.
thank you.
આ તો આપણા માટે એક આનંદના સમાચાર છે કે હેક ફ્રી ડિજિટલ ઇન્ડિયા થવા જઈ રહ્યું છે અને એની અંદર આપણા સાથ સહકારની જરૂર. સરે જે પ્રમાણે વાત કરી તે જ પ્રમાણે અત્યારે અલગ અલગ રીતે આ ઠગિયાઓની કમર તૂટી જશે, કમર તોડી નાખવામાં આવશે એવા આ ગવર્મેન્ટનો નિર્ણય છે અને ગવર્મેન્ટનો નિર્ણય એટલે ડિજિટલ ઇન્ટેલિજન્સ પ્લેટફોર્મ. મિત્રો, આજ અંતર્ગત અમે ચર્ચા કરી કે સરકારની એક મોટી પહેલ છે. આપણી ફરજ એ છે કે સાવચેતી રાખવી. આપણી ફરજ એ છે કે કયા પ્રકારે કઈ જગ્યાએ આ ઠગિયાઓ ફ્રોડ કરી રહ્યા છે, કયા પ્રકારની આપણે કઈ કઈ વસ્તુઓ શેર ના કરવી જોઈએ, કઈ કઈ વસ્તુઓ ઓટીપી ક્યારે ના અપાય, કયા જગ્યાએ, આ બધી બાબતે બહુ સતર્ક રહેવાની જરૂર છે. પરંતુ સરકારના આ એક પહેલ, સરકારના નિર્ણયને આપણે વધારવો જોઈએ. વધારવાની સાથે સાથે આપણે પોતાનું ધ્યાન પણ રાખવું જોઈએ. અમારી સાથે દર વીકેન્ડે આવી રીતે મયુર સર ઉપસ્થિત થાય છે અને સાયબર અવેરનેસનો શો કરે છે. એની અંદર આજે એક વિશેષ શો અને આજે એક વિશેષ તમને આનંદની લાગણી સાથે જણાવવાનું મન થાય છે કે હેક ફ્રી ડિજિટલ ઇન્ડિયા એ રસ્તા પર, એક પહેલ પર આપણે ચાલી રહ્યા છે અને આપણે સૌ હેક ફ્રી ડિજિટલ ઇન્ડિયા થવા જઈ રહ્યા છે. આપણે સૌએ, સર, કંઈ કહેવા માંગો છો?
હું એવું કહું છું કે બસ અવેરનેસ તમે એકબીજાને સૌથી વધારે કરો.
હમ હમ
આ જે અમારા શો થતા હોય છે તેનાથી પણ બીજાને તમે અવેર કરી શકો છો.
હમ હમ
અને એવું આપણે એવું કહી શકાય કે ધ્યાન કરવું જેનાથી આપણી માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે અને સેવા કરવી એનાથી પણ આપણને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. તો બિરેન, હું કંઈક કહેવા માગીશ કે ધ્યાન કા અર્થ હે ભીતર સે મુસ્કુરાના, ધ્યાન કા અર્થ હે ભીતર સે મુસ્કુરાના और સેવા કા અર્થ હૈ वो મુસ્કુરાહટ કો औरों તક પહોંચાના.
અરે વાહ, કેમ નહીં? હા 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 વાહ વાહ વાહ.
તો બસ આપણે એક પ્રણ લઈએ કે digital India, hack free digital ઇન્ડિયાનું સપનું સાકાર થાય તેના માટે આપણે સૌ ભગીરથ થઈએ, સૌ પ્રયાસ કરીએ. સર્વે ભવંતુ સુખીના, સર્વે ભવંતુ નિરામયા. જી બિરેન.
સર્વે ભવંતુ સુખીના, સર્વે ભવંતુ નિરા. આ એક લાગણી બધાની જ હોય અને સરને, મયુર સરને પર્સનલી, પ્રોફેશનલી તો ખ્યાલ છે, પરંતુ પર્સનલી પણ ઓળખે તો સાહિત્ય પર એટલો બધો લગાવ છે. આપણે એ બધી બાબતે પણ ચર્ચા કરીશું તમારી સાથે. પરંતુ જ્યારે સાયબરનો એક શો ઉપસ્થિત ના માહિતી અંતર્ગત ઉપસ્થિત થયા હોય તો મિત્રો, આજ એક આનંદના સમાચાર છે કે સરકાર એક નવી પહેલ એ લઈ રહી છે કે જ્યારે આપણને સૌને હેક, જે અત્યારે તમે ડરો છો ને જે તમારી બધી બાબતોથી કે સ્માર્ટ થઈ રહ્યા છે, ઇન્ટેલિજન્ટ થઈ રહ્યા છે, એમાં તો ફ્રોડ પણ થઈ રહ્યું છે, તો હવે એ ફ્રોડ થવાથી આપણે સૌ બચી શકીશું. મિત્રો, આવા તમામ એપિસોડ જોવા માટે, આવા તમામ સતર્કતા, આવી તમામ જાગૃતિવાળી વાતો સાંભળવા માટે અમારી સાથે, એટલે કે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.